નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જેને કહેવાય લીંબીઓની વાડી. લીંબીઓની વાડીની અંદર એક અફલાતુન રિઝલ્ટ મળેલું છે, એ રિઝલ્ટનું રિવ્યૂ લેવા માટે આપણે આવેલા છે. બરાબર, આ લીંબીઓની અંદર જ્યારે આપણી દવાનો સ્પ્રે નહોતો કર્યો તે પહેલાં શું પ્રોબ્લેમ હતી, શું તકલીફ હતી, એ તકલીફને ધ્યાનમાં લઈને ખેડૂત મિત્રએ જ્યારે આપણો કોન્ટેક્ટ કર્યો અને આપણે જે દવાનું સજેશન કર્યું એ દવા વાપર્યા પછી એમને શું રિઝલ્ટ મળ્યું, શું ફાયદા થયા છે, એ રિઝલ્ટનું રિવ્યૂ લેવા માટે આપણે આવ્યા છે. તો આપણે ખેડૂતનો આ સ્વમુખે જ સાંભળીશું કે એમને શું શું ફાયદો થયો છે, બરાબર, અને પહેલાં શું તકલીફ હતી. તો એ ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં તમે વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળે. બરાબર, તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું. એ પહેલાં તમને લીંબીઓની અંદર જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટ તમને બતાવી દઈશું. આ બાજુ આવવા દેજો કેમેરો. જો આ લીંબુ ખાલી તમે જુઓ, આ લીંબુનો લાગ તમે જુઓ, જો આ લીંબુ જો એકદમ ગ્રીનરી આની જો એકદમ લીલુંછમ લીંબુ છે. જો બતાવો આ બાજુ, જો એક એક લીંબુ તમે જોઈ શકો છો. જો આ બતાવો, જો આ ફ્લાવરિંગ જોવાનું, ફાલ જુઓ, બરાબર. આ બાજુ બતાવો, આ બાજુ, આ બાજુ પણ બતાવો. જો કેટલું નર્યું લીંબુ જ છે, આની ગ્રીનરી પણ તમે જુઓ, બરાબર. દરેક છોડવે લચકાન લચકા લીંબુ લાગેલા છે, બરાબર. એની ગ્રીનરી બતાવો આ બાજુ જુઓ, એક છોડવે ને દરેક છોડવે તમે બતાવો. આ બાજુ આવવા દો, જો આ ફાલ જોવાનો બતાવો. જો નર્યું ફ્લાવરિંગ જ છે, ફ્લાવરિંગનો જે ગરમ થતું હતું, બરાબર, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. જો આ બતાવો, આ બાજુ આવવા દો, આ બાજુ આવવા દો,
પાછળના ભાગે.
આ બાજુ આવવા દો, દરેક છોડવે બતાવો, દરેક છોડવે. આ બાજુ જુઓ, આ બાજુ બતાવજો. જો આ લીંબુનો લાગ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. જો આ લીંબુ તમે જુઓ, આ લીંબુનો લાગ તમે જુઓ, બરાબર. દરેક છોડવે અફલાતૂન રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રને આખી લીંબીઓની અંદર. જો આ બાજુ બતાવો, આ બાજુ બતાવજો. જો જો આ આ લીંબુનો લાગ બતાવો. જો દરેક છોડવે, એક છોડવે ને તમે દરેક છોડવે, કોઈ બી છોડવે તમે જોઈ શકો છો, કોઈ પણ છોડમાં એની ગ્રીનરી તમે જુઓ, એનો વિકાસ જુઓ, એકદમ લીલીછમ વાડી છે, બરાબર. આખી વાડીની અંદર તમને બતાવી. જો આ લીંબુ તમે જુઓ, જો આ લીંબુની સાઈઝ જુઓ તમે, લીંબુનો લાગ તમે જુઓ. આ બાજુ બતાવો, આ બાજુ જુઓ, જો નવર્યા લીંબુ જ લાગેલા છે ચારે બાજુથી. જો આ ફ્લાવરિંગ જુઓ, જો આ, બરાબર. આ ખેડૂત મિત્રને બેસ્ટ જોરદાર રિઝલ્ટ મળેલું છે. એમના સ્વમુખેથી આપણે સાંભળીશું. એ પહેલાં તમને હું દરેક છોડવે વિઝિટ કરીને બતાવી દઉં આ ચારેય બાજુથી કે આનો કેવો લાગ છે લીંબુનો, બરાબર. જોઈ શકો છો તમે, દરેક છોડવે બતાવો, ચારે બાજુથી બતાવો. જો મિત્રો તમે જોઈ શકો છો, એકે એક છોડવે લીંબુનો લાગ તમે જુઓ, એની ગ્રીનરી તમે જુઓ, બરાબર, એનો વિકાસ તમે જુઓ. દરેક છોડની અંદર અફલાતુન રિઝલ્ટ મળેલું છે, જોઈ શકો છો. જો દરેક છોડ, એક એક છોડમાં એનો વિકાસ, ગ્રીનરી, લીલીછમ લીંબીઓ છે. ઓકે, તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું કે એમને શું તકલીફ હતી અને અત્યારે કેવું રિઝલ્ટ મળ્યું છે. નમસ્કાર, શું નામ તમારું?
સુનિલભાઈ ભગુભાઈ,
સુનિલભાઈ ભગુભાઈ. આ કયું ગામ લાગે?
ભાદરણ,
ભાદરણ ગામ લાગે, તાલુકો તાલુકો બોરસદ અને જિલ્લો આણંદ, બરાબર.
બોરસદ, આણંદ.
તો સુનિલભાઈ, જ્યારે તમે આ દવાનો, અમે જે દવા તમને આપી, બરાબર, એ દવા નથી વાપરી એ પહેલાં તમારે શું તકલીફ હતી? આ બાજુ બોલજો.
ફ્લાવરિંગનું ગરણ વધારે હતું,
બરાબર, ફ્લાવરિંગનું ગરણ વધારે હતું. બીજું
લીંબુ મોટા નતા, મોટી સાઇઝમાં મોટી.
લીંબુ મો લીંબુ સાઈઝમાં મોટા નહોતા થતા, ફ્લાવરિંગનું ગરણ હતું, બરાબર. ફ્લાવરિંગ કેવું બહુ ગરજ જતું હતું, જવતર જ નહોતું થતું એમ ને, બરાબર.
હમ હમ
અને અત્યારે કેવું છે તમારે?
અત્યારે પાવરફુલ રિઝલ્ટ.
જો ખેડૂત મિત્રના મુખે તમે સાંભળી શકો છો કે અત્યારે પાવરફુલ રિઝલ્ટ મળેલું છે, બરાબર. આ કેટલા વીઘાની અંદર તમારે લીંબુ છે?
સવા વીઘે
સવા વીઘોની અંદર લીંબુ રોપેલી છે એમને. કેટલા છોડ છે તમારે?
સિત્તેર.
સિત્યાસી આજુબાજુ છોડ છે એમને, બરાબર. આની અંદર જે તકલીફ કહેવાય, મેન તકલીફ કે જ્યારે ફ્લાવરિંગની શરૂઆત થાય એટલે ફ્લાવરિંગ ગરન બહુ થાય, ગળી જાય, પછી ફ્લાવરિંગનું જવન ના થાય. તો એમને તકલીફ મેન એ જ હતી કે ફ્લાવરિંગ ગળી જતું હતું, પછી જે લીંબુ બેસે એ લીંબુ સાઈઝમાં મોટા નહોતા થતા, વજન નહોતું વજન નહોતું પકડાતું, બરાબર, વજન નહોતું પકડાતું, સાઈઝ નાની નાની હતી.
હમ
અત્યારે તમે જોઈ શકો છો દરેક છોડે લીંબુની સાઈઝ પણ મોટી છે, વજન પણ એવું છે, ગ્રીનરી આની એવી છે જોરદાર, બરાબર. તો તમે કઈ દવા વાપરેલી? બરાબર. જો તમે ખેડૂત મિત્રો, હું દવાની માહિતી આપી દઉં જે ખેડૂત મિત્રએ વાપરેલી છે. આ છે આપણે ક્રોપ પરિવર્તન, પછી આ છે બૂમ ફાઈવ અને આ પેસ્ટ ઓર્ગો. જે અમને ખેડૂત મિત્રએ આ દવા, અમે ત્રણ દવાની સજેશન કર્યું હતું એમને, અને આ ત્રણ દવાનો કેટલી વખત સ્પ્રે કરેલો તમે?
બે વાર
બે વખત સ્પ્રે કરેલો. કેટલા દિવસના અંતરે?
પંદર દિવસમાં
પંદર દિવસના અંતરે બે વખત એમને સ્પ્રે કરેલો. આ સ્પ્રે કર્યા પછી તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ પાવરફુલ જવાનું.
એવું ને? કેટલા વખત તમે તોડ્યા પછી?
તોડ્યા હજી કેવું નહીં, ફ્લાવરિંગ હતી એટલે
હા, બરાબર,
ફ્લાવરિંગ ફરી પંદર વીસ દિવસ થયા, પણ આટલો બધા થાય આ રીતનું છે.
હા, બરાબર. જો ખેડૂત મિત્રનું કહેવું એવું છે, પંદર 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 દિવસની અંતરે સ્પ્રે માર્યો, અત્યારે વીસ દિવસ જેવું થયું છે અને તમે લીંબુનો લાગ જોઈ શકો છો, બરાબર. આખા ખેતરની અંદર ફરીને તમને લીંબુનું બતાવી દીધું રિઝલ્ટ કેવું છે, બરાબર. ફરીથી એકવાર બતાવી દેજો આ બાજુ જુઓ, આ લીંબુનું લાગ તમે જોઈ શકો છો, જે ફ્લાવરિંગનું ગરમ થતું હતું, બરાબર, જવન નહોતું થતું, એ અત્યારે લીંબુ તમે જોઈ શકો છો, પાને પાને લીંબુ છે. દરેક છોડવે બતાવો, જો આ બાજુ ચારે બાજુથી બતાવો, જો નરે લીંબુ જ છે, બરાબર. તો આ જે દવા વાપરી તમે, બરાબર, દવાની થોડી માહિતી આપી દો. આ છે આપણે ક્રોપ પરિવર્તન જે છે એ વિકાસનું કામ કરે છે, નવી નવી ફૂટ પેદા કરે, વિકાસ કરે, ગ્રીનરી લાવે, બધું કામ આનું છે, બરાબર. પછી આ છે જે જવતર તમે જોઈ શકો છો, જે લીંબુનો લાગ તમે જોઈ શકો છો, એ આ બૂમ ફાસ્ટનો કમાલ છે. આ બૂમ ફાસ્ટ અમારા રાજા છે, બરાબર, ફ્લાવરિંગનો રાજા કહેવાય ને એ. ફ્લાવરિંગ ખરતું અટકાવે, ફ્લાવરિંગમાં વધારો કરે, ઉત્પાદન વધારો કરે, વજન વધારે તમારે, એ બધું જ કામ આ કરે. પછી આ જે પેસ્ટ ઓર્ગો છે આપણે, એ પેસ્ટ ઓર્ગો આપણે ઓલ ઇન વન ચૂસ્યા પ્રકારની જીવાતની અંદર કામ કરે. થ્રીપ, કચરી, મોલો મચ્છી, ઉડતી લીટી, પોપટી, વ્હાઇટ ફ્લાય, એ બધા આ ચૂસ્યા પ્રકારની જીવાત માટે કામ કરે છે. આ ત્રણનો એમને બે વખત સ્પ્રે કરેલો છે ને લીંબીઓની અંદર અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ લીંબીઓની ખેતી કરતા હોય કે ગમે તે બીજી પણ ખેતી કરતા હોય, એની અંદર કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. અમે તમને માહિતી આપીશું, સજેશન કરીશું, યોગ્ય દવા બતાવીશું અને એ દવાનું ટ્રીટમેન્ટ કરજો તો જોરદાર તમારે અફલાતૂન રિઝલ્ટ મળશે, બરાબર. તો thank you so much, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.